गायत्री जी आपको माइग्रेन का शिकायत था और उसमें बहुत ज्यादा सिर दर्द होता था फिर साथ में गैस जैसा रहता था बहुत ज्यादा डकार आती थी एसिडिटी जैसा बनता था तो ये प्रॉब्लम आपको कितने साल से था ये चार साल से था हमको। तीन चार साल से था जी। तो उसके लिए आपने कितने अलग अलग डॉक्टर को दिखाया होगा इसमें तो दो तीन डॉक्टर को दिखाया ठीक है क्या बोला उन्होंने कैसे क्या किया था उन्होंने दवा चालू रखा हफ्ते में जब दर्द ज्यादा रहता था तो दवा लेते थे तो दर्द का गोली आपको हफ्ते में कितनी बार खाना पड़ता था तीन चार दिन तीन चार बार ठीक है और उसमें जो है कैसा कितना ज्यादा दर्द होता था आपको माइग्रेन में कितना तकलीफ होता था बहुत ज्यादा दर्द रहता था क्या, क्या कैसे लगता था जैसे कि सिर फट जाएगा ऐसा हाँ, लगता था सिर सिर में बहुत ज्यादा दर्द रहता था झनझनाहट चक्कर आना ठीक है और जब बगैर गोली लिए कभी ठीक नहीं होता था नहीं और उसके दर्द के कारण फिर आपको नींद कम आना या शरीर में भारीपन होना या क्या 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 तकलीफ होता था और सर सर में दर्द रहता था नींद नहीं आती थी थकावट महसूस होता था ठीक है उल्टी आती थी ठीक है और फिर वो जो दर्द का गोली खाते थे उसकी वजह से आपका वजन भी बढ़ता जा रहा था ठीक है बैन जी जब आप संजीवनी में आए हमारे पास तीन महीने पहले और हमने रेगुलर जो है पंचकर्मा ट्रीटमेंट किया जी। और सात दिन का आपका पंचकर्मा ट्रीटमेंट हुआ था ठीक है और हमारा लेगुर अभी चार महीना दवा हुआ तो अभी आपको कितना परसेंटेज रिलीफ लग रहा है अभी तो ठीक है अभी आपको तो पिछले चार महीने में जो है गोली खाने की जरूरत पड़ी थी वो दर्द की गोली नहीं नहीं एक आग बार खाएंगे ज्यादा नहीं ठीक है और पिछले तीन महीने में तो कभी भी पंचकर्म के बाद कभी भी गोली खाना पड़ा था आपको पंचकर्म के बाद दवा में कोई गोली एलोपैथी का नहीं खाना नहीं, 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 अभी नाइनटी परसेंट जितना रिलीफ लग रहा है आपको ठीक है बहन जी आप कहाँ से हो हम प्रयागराज से हैं प्रयागराज से हैं जी ठीक है और आपको पंचकर्म का अनुभव कैसा लगा हमारा अच्छा लगा बहन जी मुझे आपके माध्यम से लोगों को यही बताना है कि जो माइग्रेन की शिकायत है उसमें हकीकत में गैस यानी पेट में गैस ऊपर चढ़ जाना एसिडिटी बनना ये मेन तकलीफ रहती है जब हम गैस को ठीक करते हैं तो अपने आप माइग्रेन भी धीरे धीरे ठीक होता है अभी आपको गैस कितना ठीक हो गया

એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે મિત્રો ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય ને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું મિત્રો આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે એમાં કેવું થાય છે અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ તો જરા વિચાર તો કરો જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે નહીં કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો સૌથી પહેલું ડોક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો મિત્રો આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે બીજું મિત્રો જો તમે આયુર્વેદ ડોક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉધીરિયેત એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે જેની કોઈ આડઅસર ન થાય અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ ત્રીજી બાબત મિત્રો પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય ઝાડા કરતા હોય પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ તમે અમને ઝાડા કરાવશો ઉલટી કરાવશો અમને નબળાઈ આવી જશે મિત્રો પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે માત્ર ઝાડા ઉલટી નહીં અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે ને કચરો દૂર થાય છે એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો